હા.
હલો, રામ રામ ને સીતારામ હો ભાઈને. આજે આપણે આવી ગયા છે દવા છાંટવા ભાઈ.
કહેતા રહીજો ભાઈ દવા છાંટવાનું.
આમાં ખડ બહુ થઈ ગયું છે, ખડ એ આટે કપામાં આપણે દવા છાંટવાની છે. તો આપણે અત્યારે જો પાણી નાખ્યું છે, હમણાં થોડી થોડી દવા નાખશું આપણે. જો આપણે દવા નાખશું આમાં. આ છે ખડ બાળવાની દવા છે, આ દવા છે લ્યો. તો અહીંથી બધું કપામાં ખડ બળી જાય. દોઢસો નાખી છે લ્યો. આપણે આમાં દોઢસો દવા નાખી દીધી, દોઢસો એમએલ હો ભાઈ, વધારે ન નાખતા પાછા કોઈ ફાલ હશે કરી જાય. અને હવે આપણે એમાં કંઈક નાખશું. હવે ચાલુ રાખો ઘડી, કપાનો સીન લ્યો ત્યાં હું લેતો. આમાં આપણે છે ને થોડુંક ઉમેરશું ભાઈ. આપણે આ આવી ગયો છે શેમ્પુ લઈને આવી ગયા આપણે. હવે આમાં થોડુંક આ શેમ્પુ નાખી દેવું આમાં. લે, આ એકાદું પડીકું નાખશું આવું ભાઈ. અને હવે નાખી દેવું પાણી, એટલે આપણો દવા કમ્પ્લીટ. હવે
પછી આખો પપ ભરી દેવાનો.
પછી પપ આખો ભરી લેવાનો ભાઈ વાલા. જો આમ પાણીથી ભરી લેવું અને પછી આપણે દવા નો છંટકાવ એકાદો કરી દેવો. બહુ મોટો વીડિયો નહીં હાલે લાંબો
હાલે હાલે,
ભાઈ. તો પાછા હવે ભાઈઓ જોવો એ જોતા રહેજો હમણાં આપણી ચેનલને અને સપોર્ટ કરજો.
સપોર્ટ કરતા રહીજો. નાના માણસો છે. હાલો, મળીએ આપણને બીજા વીડિયો.
હાલો તો હવે પછી આપણે બીજા વીડિયો મળીશું. રામ રામ અને સીતારામ હો ભાઈ.